જીવન એક યાત્રા છે અને એ યાત્રામાં ચિંતાઓ, તણાવો અને અનિશ્ચિતતાઓનું આવવું એકદમ સ્વાભાવિક છે. પણ પ્રશ્ન એ છે કે આપણે એને કેવી રીતે સહન કરીએ છીએ? શું ચિંતાઓને હૃદયમાં બેસાડી રાખીએ કે ભગવાન પર ભરોસો રાખીને તેને છોડીને આગળ વધી જઈએ? ચિંતા એ અગ્નિ છે. શ્રી કૃષ્ણનો ઉપદેશ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જે માણસ સતત ચિંતામાં જીવે છે એ પોતાની જાતને ધીમે ધીમે ખાઈ જાય છે. ચિંતા એ અગ્નિ છે અને જો તું એને હૃદયમાં રાખે છે તો એ તને જ ભસ્મ કરી દેશે. ચિંતા કરવી એ દુઃખને આકાર આપવાનો પ્રથમ પગથિયો છે. મન જ્યારે શું થશે, શું નહીં થાય જેવા પ્રશ્નોમાં ફસાઈ જાય છે, ત્યારે તે વાસ્તવિકતાથી ભટકી જાય છે. અને કૃષ્ણ કહે છે, જે વાસ્તવિકતાથી દૂર ચાલે છે તે પોતાના ઈશ્વરથી પણ દૂર થઈ જાય છે. કુરુક્ષેત્રનું ઉદાહરણ. દ્વાપર યુગમાં પણ કુરુક્ષેત્રના મેદાનમાં ભય, શંકા અને ચિંતાઓનો સમુદ્ર ઊંડો હતો. અર્જુનના હાથમાં તીરંદાજ હતો, પણ મનમાં તફાવતનો તોફાન. કૃષ્ણ એ તો માત્ર સારથી હાજર હતા, પણ એમની હાજરીથી જ અર્જુનને ચિંતાઓમાંથી મુક્તિ મળી. ત્યારે ભગવાન કૃષ્ણ એમના શાંત, મધુર વાણીમાં કહ્યું હતું, અર્જુન, તું ચિંતામાં ડૂબી જઈશ તો તારો જીવંત અભ્યાસ પણ નિષ્ફળ થઈ જશે. કર્મ કર અને પરિણામને મારા પર છોડી દે. ચિંતા કરવી કે નહીં કરવી એ તારા હાથમાં છે, પણ પરિણામ તો મારું કાર્ય છે. આ સાંભળીને અર્જુનને સમજાયું કે ચિંતા કરવી એ ભગવાન પર અવિશ્વાસ છે. શ્રદ્ધાનો દીવો. જેમ દીવો કેવળ વાતને પ્રગટાવે છે, એમ મનમાં શ્રદ્ધાનો દીવો હોવો જોઈએ. ચિંતા એ વાદળ છે જે પ્રકાશને ઢાંકી દે છે, પણ જ્યારે કૃષ્ણના ઉપદેશરૂપી પવન ફૂંકાય છે ત્યારે એ વાદળ વિખેરાઈ જાય છે અને જીવનમાં શાંતિનો પ્રકાશ ફેલાય છે. ભગવાન કૃષ્ણ કહે છે, જે ચિંતિત રહે છે તે અસ્થિર હોય છે અને જે અસ્થિર છે તે નિર્ભર હોઈ શકે નહીં. આત્મવિશ્વાસનો દરવાજો ચિંતાથી બંધ થઈ જાય છે. તું જો ચિંતા છોડે તો ભગવાન તને દિશા બતાવશે. ચિંતામાં છુપાયેલો ભય. દરેક ચિંતામાં એક છુપાયેલો ભય હોય છે. ક્યાંક કંઈક ગુમાવવાની ભીતિ. શું થશે જો ન મળ્યું? શું થશે જો તૂટી ગયું? પણ કૃષ્ણ કહે છે, જે તૂટે તે તારો નહોતો, જે ગુમાય તે અવકાશ માટે છે. તું માત્ર તારો ધર્મ પાળ. જીવનમાં ઘણા એવા સમય આવે છે જ્યાં આપણને લાગે છે કે બધું આઉટ ઓફ કંટ્રોલ થઈ રહ્યું છે. એ સમયે ભવિષ્યની ચિંતા આપણને આજના ક્ષણથી છીનવી લે છે. તું જો જીવવાનું શીખી જાય છે આજમાં, તો ભવિષ્ય તને પોતે સંભાળશે. શ્રી કૃષ્ણ કહે છે, મારા ભક્તો માટે હું હંમેશા હાજર છું. જે મને હૃદયથી સ્વીકારે છે, જેને મારું સ્મરણ રહે છે, એની ચિંતા હું ઉપાડી લઈ જાઉં છું. ચિંતા અને સ્વાસ્થ્ય. તમે જોયું હશે કે જે વ્યક્તિ બહુ ચિંતા કરે છે એને હંમેશા થાક લાગતો હોય છે, એ સતત બીમાર રહે છે, એ ખુશ રહી નથી શકતો. કેમ કે ચિંતા એ મનને એટલું થકવી નાખે છે કે ખુશી માટે કોઈ જગ્યા જ નથી રહેતી. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, મન કોઈ પણ ઘોડી જેવું છે, એને કાબૂમાં રાખશો તો હાર નહીં થાય. ચિંતા એ ઘોડીને કાબૂ બહાર લઈ જાય છે. મિત્ર, ભગવાન તારી સાથે છે. તું આજે એક શ્વાસ લઈ અને એમ કહેજે, હે કૃષ્ણ, હું ચિંતા છોડું છું, હવે બધું તારા હવાલે છે. ચિંતાનું અર્પણ. કૃષ્ણ કહે છે, જેમ નદી પર્વત છોડીને સાગરમાં મળે છે, તેમ તું તારી ચિંતા મને અર્પણ કર, હું એને ભોગવીશ. તું તારા જીવનને ધર્મપૂર્વક જીવીશ. શ્રી કૃષ્ણને ખાલી બોલવાથી નહીં, પણ એમની વાતો મનમાં ઉતારવાથી શાંતિ મળે છે. અને એમની એક ખાસ વાત છે, એક ક્ષણ માટે રોકાઈને ચિંતાને જોઈશ, એ તારું નુકસાન કરે છે, પણ એને છોડીને કર્મમાં લાગશે તો એ નષ્ટ થઈ જશે. તમે સાંભળ્યું હશે, ચિંતા ચિતાને સમાન છે. પણ કૃષ્ણ કહે છે, મારા ભક્ત માટે એ ચિતા પણ સાધન બની જાય છે, જો એ મારી શરણમાં આવે. સંપૂર્ણ ભરોસો અને શરણાગતિ. મિત્રો, કૃષ્ણ કહે છે, કદીક તું એ ચીજ માટે ચિંતા કરે છે જે તારો હોતો જ નથી. તું એને ગુમાવવાનો ભય રાખે છે જેને ખોઈ જ ન શકાય. સાચો ભક્ત એ છે જે ભગવાનમાં સંપૂર્ણ ભરોસો રાખે છે અને પોતે જે કામમાં લાગ્યો છે એમાં પૂર્ણતા લાવવાનો પ્રયત્ન કરે છે. જીવનમાં જ્યારે ઘણી બધી વસ્તુઓ હાથમાં ના રહે ત્યારે ચિંતામાં ફસાઈ જવાનું એકદમ સહજ લાગે છે, પણ એ સમય એ જ હોય છે જ્યાં શરણાગતિ સત્યમાં કારગર થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, તારે જો જીતવી છે ચિંતા, તો પ્રથમ તારા આંતરિક સ્વરૂપ સાથે સંવાદ કર. હું તારા અંદર છું, તું મને શોધીશ તો ચિંતા ઓટોમેટિક દૂર થઈ જશે. તમે જ્યારે ભગવાનને ભજવા લાગો છો ત્યારે તમારું મન ધીરે ધીરે શાંત થવા લાગે છે, અને એ શાંતિ એ જ છે કે જ્યાં ચિંતા ટકતી નથી. જેના મનમાં કૃષ્ણ વસે છે ત્યાં બીજું કોઈ વાસ લઈ શકે નહીં. દૈનિક સ્મરણ અને વિશ્વાસ. તમે રોજ સવારે થોડી ક્ષણ કૃષ્ણનું સ્મરણ કરો. બોલો, હે નંદલાલ, આજના દિવસની તમામ ચિંતા તને અર્પણ, તું મારા માર્ગદર્શક બન. અને જ્યાં જ્યાં તમે એ ભરોસાથી ચાલો છો ત્યાં ત્યાં તમને એવું લાગશે કે કોઈ અંદરથી કહેશે, ચિંતા ન કર, હું તારા પાછળ છું. શ્રી કૃષ્ણ કહે છે, હું તો સહજ છું, તું મને યાદ કરે છે એ પૂરતું છે. તારા હૃદયની એક ટૂંકી પ્રાર્થના પણ મારા સુધી પહોંચે છે. તો પ્રેમીજન, આજે એ ચિંતા કે જેના કારણે તું અનિદ્રાગ્રસ્ત છે, જેના લીધે તું ખુશ રહી નથી શકતો, જેના લીધે તું તારા સંબંધો પણ બગાડી નાખે છે, એ ચિંતા ભગવાન કૃષ્ણના પગમાં મૂકી દે. તેમને બોલ, હે મહારાણીઓના પિયરવાળા, હું થાકી ગયો છું ચિંતા કરતા કરતા, હવે તું સંભાળ લેજે. અને એ ક્ષણે જ તને અંદરથી શાંતિની હળવી લહેર લાગશે, કેમ કે એ ક્ષણે તું ચિંતાને છોડીને શ્રદ્ધાને ધારણ કરી લે છે. એ શ્રદ્ધા જ તને મુક્ત કરે છે. શ્રી કૃષ્ણ કહે છે, તારક ચિહ્ન, પુત્ર, ચિંતાથી ક્યારેય કંઈ સુધર્યું છે? તું જે ચિંતાનો બોજો ઉઠાવતો જાય છે એ તો મેં પહેલેથી જ ઉઠાવ્યો છે. તું ભય ન કર, હું છું ને તારી સાથે. ભક્ત કહે, હ, પ્રભુ, મારે તો દરેક વસ્તુની ચિંતા રહે છે. ઘરના લોકો, પૈસા, ભવિષ્ય, અભ્યાસ, આરોગ્ય, સંતાન. હે નાથ, શાંતિ ક્યાં છે? કૃષ્ણ હસે છે, નભ જેવો નિલકાર, બાળક, જિંદગીની ચિંતાઓ એ તરંગો છે. તું દરિયે તારી નૌકા મને સોંપી દે. તું ખાલી પવનની દિશા સમજે ને પ્રેમથી નૌકા ચલાવ. હું છું તારા પાથે. જ્યારે તું ચિંતા કરે છે ત્યારે તું માને છે કે બધું તારા હાથમાં છે. પણ જ્યો જ તું ભરોસો રાખે છે મારા પર, ત્યારે હું કાર્ય કરવાનું શરૂ કરું છું. ચિંતા એ શ્રદ્ધાનો શત્રુ છે. ચિંતા એ એવી આગ છે જે તારા ભવિષ્યના ફળોને પણ ભસ્મ કરી શકે છે. જેમ તું વૃક્ષ પાસે ઊભો રહીને કેમ ન ફળ આવે એવું પૂછે છે, તેમ તું જીવન પાસેથી રોજ દરરોજ જવાબ માગે છે. કૃષ્ણ કહે છે, અરે, હું તો કદી તારે સામે ઊભો રહીને નહીં પૂછું કે કેમ તું રોજ શ્વાસ લે છે. તું પણ વિશ્વાસ રાખ કે જે થવાનું છે એ હું જાણું છું. તારે તો ખાલી કર્તવ્ય કરવાનું છે, ચિંતાથી નહીં, શાંતિથી. શ્રીમદ ભગવદ ગીતામાં કહેલું છે, માલ શુચઃ ન ત્વં શોચિતુમ અર્હસી. તારે શોક કરવાની જરૂર નથી. જે થઈ ગયું એ પણ હું જાણું છું. જે થઈ રહ્યું છે એ પણ મારા ઈશારાથી થઈ રહ્યું છે અને જે થવાનું છે એ પણ મેં નક્કી કર્યું છે. જે વધારે વિચારે છે એ સાચા ભક્ત બની શકે છે? ભક્ત જો પ્રભુને સોંપી દેતો હોય તો એના ભીતરનું મન શાંત થઈ જાય છે. પરંતુ જે ચિંતા રાખે છે એ સાચા ભક્તના માર્ગ પર હોવા છતાં પણ દૃઢ થઈ શકતો નથી, કારણ કે ચિંતા એ કૃષ્ણ સાથેના સંબંધને ધૂંધળો કરી દે છે. શ્રી કૃષ્ણ કહે છે, ભક્ત, હું તો તારા હૃદયમાં રહીને સાંભળી રહ્યો છું, તારા દરેક વિચારોને જાણું છું. પણ તું મારો હાથ પકડી લે, ચિંતા છોડીને શ્રદ્ધાની સાથે, તો હું તને લઈ જઈશ જ્યાંથી શાંતિ શરૂ થાય છે. ચિંતા એ સ્મૃતિ છે, ભવિષ્યની નહીં, વિસ્મૃતિની. તને યાદ રાખવું પડશે કે તું ક્યારે એકલો નહોતો. જે દુઃખ આવ્યું એ પણ મારી મંજૂરીથી આવ્યું. તું આજે અહીં સુધી પહોંચ્યો છે એમાં પણ હું સાથે હતો. જેને તું ખોવાયેલું માને છે એ કદાચ તારા માટે યોગ્ય નહોતું. જે બીજું મળવાનું છે એ હું તારા માટે સાચા સમયે લાવી રહ્યો છું. ચિંતા ત્યારે થાય છે જ્યારે તું મારી વિસ્મૃતિ કરી દે છે. કૃષ્ણની ભક્તિમાં છે શાંતિ. જ્યારે તું રાત્રે સૂઈશ એ પહેલા કૃષ્ણ કૃષ્ણ નામ લે, તારો શ્વાસ પણ મીઠો થઈ જશે. જ્યારે તું ભવિષ્યની ચિંતા કરે ત્યારે હરિબોલ કહેજે, તારા અંતરમાં શ્રદ્ધાનો કમળ ખીલી જશે. તારું મન જેમ વૃક્ષ હવામાં ડોલે છે તેમ ડોલે છે, પણ તું તારા મૂળને ભૂલી નહીં જજે, અને એ મૂળ છે શ્રી કૃષ્ણ. એક હૃદયસ્પર્શી પ્રસંગ. એકવાર એક સ્ત્રી શ્રી કૃષ્ણ પાસે આવી. એ રોજ ચિંતામાં રહેતી, સંતાન નોકરી કરે કે નહીં, ઘરનો ખર્ચ ચાલે કે નહીં. એટલી બધી ચિંતા કે દીવા પણ શાંતિથી ન ઉજળી શકે. કૃષ્ણએ પૂછ્યું, માતાજી, જો હું તને તારા દરેક પ્રશ્નનો જવાબ આપી દઉં તો? સ્ત્રી બોલી, પણ ભગવાન, એ શક્ય કેમ છે?
શ્રી કૃષ્ણે હળવી હાસ્યભર્યા અવાજે કહ્યું, માતાજી, હું તને તારા પ્રશ્નોના જવાબ નહીં આપું. હું તને એ સ્થાન પર લઈ જઈશ જ્યાં પ્રશ્ન જ નહીં રહેશે. શ્રદ્ધાથી એ સ્ત્રીએ ચિંતા ત્યજી અને પૂજામાં જોડાઈ ગઈ. થોડા સમયમાં એના સંતાનની નોકરી લાગેલી, ઘર શાંતિથી ચાલતું અને એ સ્ત્રી હવે રોજ શાંતિથી સૂતી. કેમ કે હવે એને જવાબ મળેલા નહીં, પરંતુ કૃષ્ણ મળેલા. પ્રભુનું સ્પષ્ટ વચન, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હું તને બધા દુઃખોથી મુક્ત કરીશ, તું માત્ર ભય ન રાખ. આ શબ્દો તારા માટે છે, તારા ચિંતાશીલ મન માટે, તારા આંતરિક રાહત માટે. ભગવાન તને આજે પણ કહે છે, મા શુચઃ, ભય ન કર, હું છું ને. જ્યાં સુધી તું ચિંતામાં છે, તું કૃષ્ણથી દૂર છે. જ્યાં ચિંતા છે ત્યાં કૃષ્ણ ન મળે. જ્યાં કૃષ્ણ છે ત્યાં ચિંતા ન રહે. શ્રી કૃષ્ણ કહે છે, તું મને યાદ કર, હું તારા માટે જવાબદારી લઉં. તારો રોજનો એક પ્રસાદી વિચાર એવો હોવો જોઈએ, હે કૃષ્ણ, જે મારી મથામણથી નહીં થાય એ તારા ભરોસાથી થશે. અંતમાં, કૃષ્ણના ભક્ત માટે ચિંતા શૂન્ય છે. જીવનમાં કેટલાય પડાવ આવશે, દુઃખ આવશે, સંકટ આવશે, પણ જે ભક્ત કૃષ્ણને સાચા હૃદયથી ભજે છે એણે કદી ચિંતા કરવાની જરૂર નથી. જે દિવસથી તું ચિંતા છોડીને શ્રી કૃષ્ણને પકડી લેશે, એ દિવસે તારા જીવનમાં દિવ્ય શાંતિ ઉતરશે. જીવનમાં ચિંતા એ એવી આગ છે કે જેણે અનેક લોકોની શાંતિને રાખ જેવી બનાવી દીધી છે. અને એ ચિંતા કોઈ નાનકડી બાબત માટે હોય કે મોટો પ્રશ્ન હોય, એના કારણે મનની શાંતિ નાશ પામે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્ય પોતે જ પોતાનું દુઃખ પેદા કરે છે જ્યારે તે ભગવાનમાં વિશ્વાસ છોડીને ચિંતાની ચીકટ ગલીમાં ઉતરી જાય છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં પણ પાંડવોની સંખ્યાની તુલનામાં કૌરવો બહુ વધારે શક્તિશાળી હતા, પરંતુ અર્જુન ચિંતા કરતા કરતા પોતાનું ધૈર્ય ગુમાવી બેઠો. શ્રી કૃષ્ણએ ત્યારે કહ્યું, અર્જુન, ચિંતા કરવી નહીં, કૃત્ય કર, પરિણામ મારા ઉપર છોડી દે. બસ, એ જ વાણી આજે પણ જીવંત છે. આપણને પણ જીવનના દરેક સંકટમાં એ જ સંદેશ મળી રહે છે કે ચિંતા કરવાથી કશું બદલાતું નથી, પરંતુ શ્રદ્ધા રાખવાથી બધું બદલાઈ શકે છે. એક માણસે ભગવાનને પૂછ્યું, હે કૃષ્ણ, હું ખૂબ ચિંતિત રહું છું. ભવિષ્યની ચિંતા, નોકરીની ચિંતા, સંબંધોની ચિંતા, બધું મારું મન ખાઈ જાય છે. ભગવાન હળવી સ્મિત સાથે જવાબ આપે છે, મને દો એ ચિંતા જે તમારું નથી. ભવિષ્ય તમારા હાથમાં નથી, તે મારા હાથમાં છે. તો તમે કેમ એની ચિંતા કરો છો જે તમારું નથી? ભક્તિનું બીજ મૂળમાં એ જ છે, ચિંતા છોડો, ચિંતન કરો. ચિંતા છે અંધકાર અને ચિંતન છે પ્રકાશ. ચિંતા કરે તે હંમેશા શું થશે ના દુષ્ચક્રમાં ફસાઈ જાય છે, જ્યારે ચિંતન કરે તે શું કરવું એ તરફ વળે છે. શ્રી કૃષ્ણ કહે છે, જેમ સમુદ્રમાં હજારો નદીઓ આવે છે છતાં પણ તે શાંત રહે છે, તેમજ એક સાધક પોતાના જીવનમાં કેટલાય દુઃખદ પ્રસંગો વચ્ચે પણ શાંત રહે તો એ જ પરમ શાંતિ પામે છે. એકવાર ઉદ્ધવજીએ કૃષ્ણને કહ્યું, હે નંદલાલ, લોકો ભગવાનમાં ભક્તિ કરે છે અને છતાં ખૂબ ચિંતામાં રહે છે, શાંતિ નથી મળી શકતી. કૃષ્ણ હળવી હાસ્યભરી આંખે કહે છે, કારણ કે તેઓ ભક્તિ તો કરે છે, પણ વિશ્વાસ નથી ધરાવતા. જેમ જેમ વિશ્વાસ ઊંડો થાય, તેમ તેમ ચિંતા દૂર થાય. હવે વિચાર કરો, આપણે દિવસમાં કેટલો સમય ચિંતા કરવા માટે આપીએ છીએ? ભવિષ્યના અભ્યાસ માટે, પરિવાર માટે, ધંધા માટે, તબિયત માટે. છતાં જીવન ખાલી લાગે છે, કારણ કે આપણે શ્રી કૃષ્ણને યાદ કર્યા વગર ચિંતાઓની મેળાવડી કરી નાખીએ છીએ. જ્યારે મનમાં સવારથી સાંજ સુધી બેમકસદ વિચારો ચાલે છે, ત્યારે ભગવાન કહે છે, મારો સહારો લો, હું છું તમારા પીઠપાશા. મારો સાથ છોડીને તમે કેમ યાત્રા પૂર્ણ કરી શકો? જે માણસ ભરોસો કરે છે કૃષ્ણ પર, એને કોઈ પણ ચિંતા ગળે નહીં પડે. ચિંતા એ એવો દુશ્મન છે જે શાંત મનને ભયભીત કરે છે. મનમાં જેઓ ઘણી ચિંતાઓ પેદા કરે છે, તેઓ ભગવાનના વચનો વિસારી જાય છે. ગીતા કહે છે, જે લોકો સતત મને યાદ કરે છે, હું એમની ચિંતાઓ હરી લઉં છું. જેમ કે ઘરનો દરવાજો બંધ હોય તો ચોર અંદર નહીં આવી શકે, તેમ ચિંતાનો દરવાજો જ્યારે ભગવાનના સ્મરણથી બંધ હોય ત્યારે દુઃખ અને ભય ઘૂસી શકે નહીં. જે વ્યક્તિ હરિના આશ્રય રહે છે તેને સંસારના તોફાનથી ડર લાગતો નથી. એક દિવસ દ્રૌપદી પણ ચિંતા કરતી હતી, જ્યારે દુશાસન તેને ખીચી રહ્યો હતો. પહેલા તેણે પાલવ પકડી રાખ્યું અને પોતે બચાવ કરવાનો પ્રયાસ કર્યો. ચિંતામાં ફરકાતી રહી, પણ જ્યારે સંપૂર્ણ રીતે હાથ ઊંચા કરીને હે કૃષ્ણ કહીને પૂરો વિશ્વાસ કર્યો, ત્યાંથી બધું બદલાઈ ગયું. કૃષ્ણના કરિશ્માથી સાડી કેટલાય યોજન લંબાઈ ગઈ. અર્થ એ કે જ્યાં સુધી તમે ચિંતા કરશો ત્યાં સુધી કૃષ્ણ નમ્ર રહેશે, પણ જ્યાંથી તમે તેમને સંપૂર્ણતા આપી દો છો ત્યાંથી કૃપાનો પ્રારંભ થાય છે. ચિંતા એ માનસિક ઝેરી ચીજ છે. તે શારીરિક તંદુરસ્તી પર પણ અસર કરે છે. ઊંઘ હરી જાય છે, પાચન બગડે છે, મગજ થાકી જાય છે અને સંબંધો તૂટી જાય છે. કૃષ્ણ કહે છે, આ તમારું કામ નથી. તમારું કામ છે કર્મ કરવું. મારું કામ છે પરિણામ આપવું. તમે મારું કામ કરતા રહો છો એટલે તમે દુઃખી છો. જીવનમાં જ્યારે આપણી સ્થિતિ એવી થાય છે કે ક્યાંયથી રાહત ન દેખાય, ત્યારે આપણે વધુ ચિંતામાં જઈએ છીએ. પણ ભગવાન કૃષ્ણના વચનો યાદ રાખો, મારે જે કરાવવું છે તે કરાવી લઈશ. તમારું છે મને યાદ કરવું, મારી ભક્તિ કરવી અને મનને શાંત રાખવું. એક બાળક જે રીતે તેની માતાની આંગળી પકડીને રસ્તા પાર કરે છે, માઇનસ એ પણ વિચારતો નથી કે કઈ તરફ ટ્રાફિક છે, બસ તેનો વિશ્વાસ હોય છે. એમ જ ભક્ત ભગવાનની આંગળી પકડી લે અને કહે, હું જાણતો નથી, પણ તું જાણે છે, તું લેશે ધ્યાન. એ જ શ્રેષ્ઠ ભક્તિ છે. જે વધારે ચિંતા કરે છે એ આપણી ભૂલ છે, કેમ કે શ્રી કૃષ્ણે તો સ્પષ્ટ કહેલું છે, અહં ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ, એટલે કે હું તને બધા પાપોથી મુક્ત કરીશ, તું ચિંતા કરતો નહીં. કોઈને કહેવું હોય કે ચિંતા છોડો એ સરળ છે, પણ જ્યારે પોતાના જીવનમાં દુઃખ આવે ત્યારે એ વાણી જીવવી અત્યંત કઠિન છે. પણ જો આપણે નિત્ય ભગવાનના નામમાં લગન રાખીએ તો ચિંતા આપમેળે ઓગળી જાય છે. ભગવાનનું સ્મરણ એ ચિંતાનાશક છે. પ્રભુના એક વચનથી આપણું આખું જીવન બદલાઈ શકે છે. એવું નથી કે ભક્તને દુઃખ ન આવે, પણ ભક્તને દુઃખમાં પણ ભય ન લાગે, કારણ કે એને ખબર હોય છે કે મારો કૃષ્ણ પાછળ ઊભો છે.
જેમ જેમ ભરોસો વધે તેમ તેમ ચિંતા ઓછી થાય. જેમ જેમ અહંકાર ઓગળે તેમ તેમ કૃપાનો પ્રવાહ વધે. અને જ્યાં જ્યાં કૃષ્ણ છે ત્યાં ત્યાં સંઘર્ષમાં પણ શાંતિ છે. કહેવાય છે, મન ચિંતા કરે ચિંતામણી, હરિ ચિંતે તો હરે દુખણી. અર્થાત મનને જો ચિંતાની ચરખી ચલાવવી હોય તો હરિના ચિંતનથી જ વહાલી રાખો, નહીં તો એ ચિંતામણી દુઃખનો જ અનંત પ્રવાહ લાવશે. આજે તમે પણ હૃદયમાં પૂછો, શું મારી ચિંતા મારા ભગવાન કરતાં મોટી છે? અને જવાબ મળશે, ના. તો પછી શા માટે તમે ચિંતામાં જીવો છો? કૃષ્ણને આપો બધું, તમારું દુઃખ, તમારું ભય, તમારી વ્યથા, અને જોઈ લો તેઓ કેવી રીતે તમારા જીવનમાં કૃપાની વસંત લાવે છે. સમાપ્ત વાણી એ છે, ચિંતા છે ત્યારે કૃષ્ણ દૂર છે અને કૃષ્ણ છે ત્યારે ચિંતા દૂર છે. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું તેમજ કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.